નમસ્કાર કેમ છો બધા તમારું મારી ચલન કેડીએન એજ્યુકેશન માં હાર્દિક સ્વાગત છે જો તમે મારી ચલન માં નવા હો તો મારી ચલન ને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લ્યો તો ચાલો આજની એડ લઈને આવી છું મિત્રો તે છે જામનગર માટે છે આર્મી પ્રી પ્રાઇમરી સ્કૂલ માં છે વેકેન્સી ફોર પ્રિન્સિપાલ

in administrative charges of recognized middle school high school or minimum 5 years experience head of school coordinator supervisor of primary wings of a recognized high school or army pre primary school age below in 55 years interested candidate can submit post their resume by 7th may 2024 અલોંગ વિથ પ્રૂફ ક્વોલિફિકેશન એજ આઇડેન્ટીફાઈ એન્ડ કોન્ટેક્ટ એડ્રેસ વર્ક ફોર ધ ઇન્ટરવ્યુ ઓન મેટી એમ ઓન વર્ડ કોન્ટેક્ટ નંબર આપેલા છે નાઇન ફોર એટ ફોર ડબલ સેવન ડબલ ઝીરો એટ ફાઈવ ટાઈમ આપ્યો છે નાઇન એ એમ થી એટ થર્ટી વન થર્ટી એમ ઓનલી